તો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. લાખણી સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. લાખણીની બજારોમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પહોંચી રહી છે. તો બનાસકાંઠામાં અવિરત વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો છે, જેના કારણે અનેક રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાયા છે. ધવલ, બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજા મહેરબાન.
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ હતી ને તે મુજબ જ આજે વહેલી સવારથી જ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે તે થઈ રહ્યો છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર, ડીસા, લાખણી, થરાદ, વાવ, ધાનેરા સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. મહત્વની વાત છે કે જે પ્રકારે વરસાદ થયો છે ને તેને જ કારણે અનેક માર્ગો છે તે પાણીમાં ગરકાવ થયા છે. લાખણી પંથકમાં જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે ને તેને જ કારણે લાખણીની બજારોમાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ડીસા પંથકમાં પણ જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે ને તેને જ કારણે અનેક ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. જિલ્લામાં જે પ્રકારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે અને તેને જ કારણે ક્યાંક ને ક્યાંક જિલ્લાના ખેડૂતો તો ખુશીમાં ખુશી જોવા મળી રહી છે, પરંતુ જે પ્રકારે જાહેર માર્ગો પર પાણી ભરાતા અત્યારે વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. લાખણીની બજારોમાં પાણી ભરાતા અત્યારે વેપારીઓ છે તે વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ભાવિની.
આભાર માહિતી માટે.